કુમાર તો કુમાર પ્લીઝ કુમાર પ્લીઝ આ રૂપ વેચવાનું સાહેબ કાશ્મીર થી ચાલુ કર્યું ભગવાન કાશ્મીર ના માણસો રૂપાળા બહુ નાય નહી ઠંડી ખરીને એ રૂપ દેતા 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 દક્ષિણમાં પહોંચ્યા હતા અયો રામા સ્વામી કલર જાય તો પૈસા પાછા હવે પાસું દક્ષિણ ધાર્મિક બહુ સાહેબ સંસ્કૃતિનું એટલું સરસ ત્યાંનું તમે જો કોઈ દીકરી દીકરા કે કોઈ બેન તિલક કર્યા વગર સવારમાં બહાર ના નીકળે પૂજાપાઠ કર્યા વગર બહાર ના નીકળે એટલે ભગવાનની નજીક વધારે એટલે ભગવાનને ઠપકો આપ્યો અયો રામા સ્વામી હમને તમારા ભજન કહેયા તું મને હમણાં ખાલા કહ્યા ભગવાન કે ભાઈ ભૂલ થઈ પણ ગુણ દેવાનું ન્યાલી ચાલુ કરી બસ ગુણ દેવાનું જાલી ચાલુ કર્યું ગુણ દેતા દેતા પંજાબ વાંગ્યા તો એ ખાલી થઈ ગયું છે તમે જોજો જા જા આઈપીએસ ને આઈએસ આપણા દક્ષિણ ના છે વધારે હવે તો આપણા ગુજરાતમાં ખૂબ આપ જેવા મહાપુરુષો છે પણ ગુજરાતને ફાયદો હું છો ખબર રૂપ દેતા દેતા એ વિશ્વમાં આવ્યું ને ગુણ દેતા દેતા વચ્ચે આવ્યું રૂપ અને ગુણ બે નો ભંડાર હોય ને તે આપણી ગરવી ગુજરાત છે એટલા ગીત મને બહુ ગમે છે અતિ રૂડી વલી બગલા કેરી પાખજો પણ કોયલ બોલે જગ રીજે રૂપથી થી ગુણવાલા આપણો આ નવું વર્ષ છે ને આજે આ દેવ દિવાળી કેવું કે કાર્તકી પૂર્ણિમા કયો આજે વર્ષના પંદર દિવસ પૂરા થયા પણ આપણું નવું પર્વ દિવાળી એ બારસ ને દી આ સો મહિનાની બારસને દિવસે પર્વ ચાલુ થાય મેં પહેલા કીધું ને એ રીતે જે મેં બ્રહ્મા વિષ્ણુ મહેશે મૂક્યું હતું ન્યાલી આ વાત પછી ચાલુ કરું છું સાહેબ હા વરહ જોડી દેવું પડે ને બારસ નદી આપણો પર્વ ચાલુ થાય એને આપણે વાક બારસ પોડા બારસ વાક બારસ વાક બારસ એટલે વાક્ય શબ્દ તે દિવસે સરસ્વતી ની ઉપાસના કરવાની હોય આપણી પરંપરા તે દિવસે કહેવાનું કે હે માં સરસ્વતી અમારા પરિવારમાં અમારા ઘરમાં અમારા દેશમાં અમારા રાષ્ટ્રમાં અમારી વાણી પવિત્ર કર મીઠી કર બહુ એક સરસ વાત છે એવાનું વેણ કાઢો કોઈના દિલને ને ઠેસ

યાદ છે ગામનું નામ એટલે વાંચે ને અમે જે કેવું પછી તો ડાયો થી બે ગયો મને એટલું જ પૂછ્યું કોઈ ભાડ્યું નથી નું નહીં કોઈ નહીં આપણે બેસીવા સિવાય કોઈ તો વાંધો નહીં તો વાંધો નહીં પછી મને કીધું કે મને ઓળખો મેં નહીં આપણે ઓળખાણ હાટું ભેગાઈ નહોતા ત્યાં અમારે જે પ્રોગ્રામ દુહા ગાવાથી ગાઈ લીધા તો પાછો બેઠો બેઠો કે દુહા ગાય પણ સંદ બહુ લાંબો પડ્યો ખરેખર અમુક ભાણા જ ગજબો અણ બારસને દિવસે માં સરસ્વતી ની ઉપાસના અને જેના ઘર માં મીઠી વાણી થઈ જાય કોયલ શું બોલે છે સાહેબ આપને શબ્દ એનો નથી સમજાતો પણ મીઠું લાગે હું બોલે ખબર નથી બોલો હું બોલે ખબર નથી સતા મીઠું લાગે આપણને શું ખબર દેતી હોય આપણે બબે કટકા આંબા હેઠે ખાટલો નાખીને હુઈ તો ન્યા કો કહેતે કેતે કે આયા મર્યો સમજાતું નથી સતા મીઠું લાગે છે શું કામ એના કંઠમાં મીઠા છે મોર શું બોલે છે સમજાતું નથી પણ એનો ટોકો મીઠો લાગે અરે ઘોડિયામાં ઘોઘવાટા કરતું બાળક શું કહે છે અને સાહેબ આપણી આપણે આપણી માવુની વાત તો જુઓ માફ કરજો વચ્ચે વાત લઈ લો જ્યાં સુધી બાળક બોલતા ન શીખે ત્યાં સુધીમાં રોણું એની માં ઓળખી જાય કે બાળક શું કામ રડે છે રડવા મળે ને કે લાવો એનું પેટ ખાલી થયું લાગે લાવો હવે એને નીંદર ચડી લાગે માને ખબર પડી જાય કે બાળક સેના માટે રડે છે તો આપણી માને ખબર પડી જાય કે આ બાળક શું કામ રડે છે તો મંદિરમાં બેઠો એને ખબર ન પડી જાય કે આ શું કામ રડે છે સાહેબ મા મોગલને ન ખબર પડી જાય એના મંદિર પાસે બેહીને આંખ વાલી આંગળું નીકળે તો કે મારું બાળક શું કામ રડે છે મા આશાપુરા ન ખબર પડે એવું કયો તમે તમારી આંખમાં જળ જળ આવે તો ખબર પડી જાય તો માને ખબર મને એ હમણાં મને યાદ આવે એટલે કે માને ખબર પડી જાય લાવો એને રમવું છે લાવો એને સૂવું છે લાવો એ ભૂખ્યું થયું છે એક બાળકનું રોણું માં ઓળખી જાય છે કારણ કે રોણાની મીઠાશ છે એટલે જે બારેશ દિવસે સરસ્વતીની ઉપાસના તો જે ઘરમાં ભાષા મીઠી થઈ જાય એટલે ધન તેરસ આવ્યા વગર નો રહે બીજે ધન તેરસ બોલો તે દિવસે મહાલક્ષ્મી ની ઉપાસના અને પછી એમાં જો લક્ષ્મી આવે એટલે થોડીક ચૌદશ આવે સાહેબ ભાઈઓ હોય લોટ બાંધે ઘીરે કોઈ ન હોય એક તાપ કરતો હોય બીજો ફૂકું મારતો હોય એક જ ઝુંપડું હોય એક વીઘો જમીન નો હોય હવે નોખા થવાની વાત આવે એમાં નોખા થાય તો સુલો કોણ હતું કે પણ કાંઈક થાય છે ત્યારે કાળી ચૌદશ આવે છે તો કાળી ચૌદશ ને દિવસે મહાકાલી ની ઉપાસના જો આ ત્રણેય દેવી ની પાસે ઉપાસના હોય મહાકાલ ની ઉપાસના તે દિવસે મહાકાલી માની પાસે પ્રાર્થના એટલી કરવાની કે હે માં અમારા કુટુંબમાં કકળાટ કકડાટ કાઢના અમને શક્તિ દે આપણે અળસ કાઢવા જાય ખબર ને ગામડાના માતાઓ આપણે સિટીમાં ઘણા કોક જાય હવે નથી જતા નહીં તો માટલું વગાડતા વગાડતા અળસ કાઢવા જતા અને વળતા તાહળી વગાડતા અને ગણગણતા જાય ગૈ અળષ ને આવી લક્ષ્મી ગઈ અળષ ને આવી લક્ષ્મી એકવાર તો ગમેનું એવું એક બેન અવડી મોટી માઇન્ડ લઈને નીકળે થોડુંક થોડું સુરત કરજો મોટી માઈન્ડ હો દેરાણી જેઠાણીએ ટેકા આપેલા અને સમૂહમાં ગાતા જાય ગૈ અળષ ને આવી લક્ષ્મી કોકે કીધું ક્યાં જ આવતા કે અળશ કાઢવા અમને તો ઢોકણા તો હા હું બેઠા હતા ઓહ હો હો પરણિન ઘીરે ગયો અને પંદર દિવસ અને પંદર મે દિવસે ફોન કર્યો એની સાસુ ને હેલો મોમ હવે તો સાસુ નહીં મમ્મી કહે છે બધા આપણે કોઈ વાંધો નથી પણ કહેવાય નહીં મમ્મી નો કહેવાય હા દીકરીના માવતરને અદ્ભુત સન્માન આપજો શું કામ એણે કોઈ વ્યક્તિને તમારા ઘરે નથી મોકલી પોતાનું કાળજી કાઢીને મોકલ્યું છે ભલામાના દીકરી પાત્ર જુદું છે એને આદર આપો પણ કઈ મમ્મી નો કહેવાય શબ્દ બ્રહ્મ છે મમ્મી કયો તો ઘિરાવી હું થાય બેન થાય બેન શબ્દલી તાકા છે એટલે આ તો ગુખ બિચારો હો ફોન કર્યો હાલો મમ્મી મો મો પામરી ગયો બીજો તા તો સાસુ કુમાર પ્લીઝ કંટ્રોલ કુમાર પ્લીઝ કંટ્રોલ પાણી પી લો કુમાર સ્પષ્ટ નહીં બોલો તો મને ખબર કેમ પડશે તમે છો પ્લીઝ કુમાર મારા કુમાર કુમાર પ્લીઝ પ્લીઝ સ્વચ્છ થયા બોલો કુમાર હવે હું શીખ્યો મમ્મી હું પંદર દિવસે પેલા ત્યાં ભણવા આવ્યો કે નહીં પંદર દિવસ જ થયા ને ક્યાં તમે મને કેટલા બધા અમને હાચવેલા એમને ખબર નતી તમે એટલા બધા હું કામ હાચું હોય એમને એમાં મમ્મી વળાવતી વખતે તમે કેટલા બધા અમને વળાવતી વખતે અમે જ્યારે જાન વિદાય લીધી તમારી દીકરી ગાડીમાં બેસી ગઈ હું ગાડીમાં બેસી ગયો બારીનો કાચ તો ખુલ્લો હતો અને તમે જ્યારે બે કોણી બારીએ ઠેરાવીને પછી તમે મારા માથા ઉપર હાથ ફેરવતા હતા ખરેખર મોંગ મને એ ખબર કે બોમ્બ તમે જે મારા હાથ કહેતા હતા કુમાર ધ્યાન રાખજો કુમાર ધ્યાન રાખજો જે રડતા રડતા મમ્મી બોલતા હતા ને તમે ત્યારે હું એમ સમજતો હતો તમે તમારી દીકરીની ભલામણ કરો છો કે કુમાર ધ્યાન રાખજો કુમાર ધ્યાન રાખજો 15 થી પછી આદ મને કબર પડી તમે મને કેતા થા કુમાર તમારું ધ્યાન રાખજો અમારું વાવાઝોડું ક્યાં આવે એની વાતો ન રહી દોસ હે કે અતીરડી ઉકાઈ એક કે સુલાના ફૂલ જો